દીવ ના ઘોઘલા ખારવા સમાજ દ્વારા વાવટા પર્વ નિમિત્તે ધાર્મિક ફુલહાર, નારિયેળ વગેરેનો નિકાલ કરવા ખારવા સમાજ દ્વારા સાફ સફાઈ હાથ ધરવામાં આવી હતી. કેન્દ્રશાસિત પ્રદેશ દીવ ખાતે ઘોઘલા ગામમાં ખારવા સમાજ દ્વારા કાજીમામ ખાતે સફાઈ અભિયાન હાથ ધરાયું હતું. ગત વાવટા પર્વ દરમિયાન ભક્તો દ્વારા નારિયેળ, ફૂલહાર, અગરબત્તી વગેરે કાજીમામ તથા જેટી પર પડેલું હતું, જેનો યોગ્ય નિકાલ કરવા માટે ખારવા સમાજના પટેલ જીતુભાઈ દિવેચા, પૂર્વ પટેલો સહિત આગેવાનો વગેરેએ ધાર્મિક કચરો એકઠો કરી અને સાફ સફાઈ કરી હતી.
ગઈકાલે અમારે ખારવા સમાજનો એક ધાર્મિક પર્વ ઉજવાયો વાવટા, જે પર્વ અંતર્ગત કાજીમામથી લઈ અને દરિયા વિસ્તારમાં ભાવિકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહેલ અને એ સમય દરમિયાન ત્યાં શ્રીફળો અને ફૂલહાર અને ઘણો બીજો ધાર્મિક કચરો ત્યાં એકત્રિત થયેલ હતો, જે માટે નગરપાલિકા અને એમની સાથે અમારા સમસ્ત ખારવા સમાજના પટેલ, માજી પટેલો તેમજ આગેવાનોએ સાથે મળી અને આ કચરાને અમે લોકોએ સફાઈ અભિયાન તરીકે ઉપયોગમાં લઈ અને આ કચરો એકત્રિત કરી અને દરિયાની અંદર જે થર્મોકોલ કે પ્લાસ્ટિક કે એવું જે કંઈ પણ હતું, પડ્યું હતું, એ બધું કાઢી અને દરિયાની સ્વચ્છતા પણ કરી. કારણ કે અમારા સમાજમાં દરિયાને એક દરિયાદેવને એક પવિત્ર માનવામાં આવે છે, એટલે આવો બધો કચરો અમે એકત્રિત કરી અને બહાર કાઢી લીધો. અને આપણે આ એક ઉદ્દેશ અમારો સમાજનો એવો છે કે આપણે આપણું આંગણું સ્વચ્છ રાખવું જોઈએ. આપણા થકી જે કચરો એકત્રિત થતો હોય એને આપણે જ સાફ કરવો જોઈએ. એટલે અમારા સમાજનો આ પર્વ હતો, એટલે અમે લોકોએ ખાસ દરિયાને પણ સફાઈ કરી અને ધાર્મિક કચરાને પણ ઉપાડ્યો. એ સંદેશ મારે આખા સમાજને આપવો છે કે આપણું આંગણું આપણે પોતે જ સાફ રાખવું અને સ્વચ્છતા એ જ પ્રભુતા અને સ્વચ્છતા એ જ આપણો એક તંદુરસ્ત જીવન માટે પણ એ એક સારી વસ્તુ છે. એટલે આપણે ઘરની સફાઈ અને જે કંઈ છે આપણે પોતે જ કરવું જોઈએ.